સરહદી ધાનેરા તાલુકામાં માત્ર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના લાભ માટે બની રહેલા ચેકડેમને લઈ ખેડૂત આગેવાનમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત આગેવાનો આક્રોશ સાથે જળસંચયના નામે થઈ રહેલા ભ્રષ્ટાચાર મામલે ખુલીને મેદાને પડ્યા છે. ધાનેરા તાલુકાના શેરગઢ ગામ ખાતે પાણીના વહેણની વિપરીત દિશામાં ગ્રામ પંચાયત કે ગામના લોકોને જણાવ્યા વિના ચેકડેમ બનાવી દીધો છે. જો આવા ચેકડેમ સ્થાનિક ગ્રામજનોને સાથે રાખી કઈ દિશામાંથી પાણીનું વહેણ પસાર થાય છે તે દિશામાં ચેકડેમ બાંધવામાં આવે તો સાચા અર્થમાં જળસંચય થાય તેમ છે. ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકારની સરકાર પ્રજા માટે જળસંચયને લઈ કરોડો રૂપિયાની યોજનાઓ અમલી બનાવી છે, પરંતુ જળસંચયનું કામ કરતી કચેરીમાં કેટલાક લાંચિયા બાબુ અને રાજકીય વગ ધરાવતા કોન્ટ્રાક્ટરોના મેળાપથી તેમના આર્થિક ફાયદા માટે ચેકડેમ તૈયાર થઈ રહ્યા છે. ધાનેરા તાલુકાના ખેડૂતો આગેવાનો પ્રજાને વિરુદ્ધ થઈ રહેલા કામોનો વિરોધ કરી રહ્યા છે.
તાલુકામાં જે ચેકડેમ બની રહ્યા છે એ ચેકડેમ બાબતે કાલે બીકે ન્યૂઝના માધ્યમથી જાણવા મળ્યું કે જે ચેકડેમ શેરગઢ મુકામે બન્યો છે એ પાણીના વેણના વિરોધ દિશામાં બની રહ્યો છે. તો મારું તો સરકાર અને તંત્રને આટલું જ કહેવાનું છે કે જે નાના નાના ચેકડેમ તકલાદી કોન્ટ્રાક્ટલક્ષી યોજનાઓ બની રહી છે એના બદલે મોટા વેણ ઉપર મોટો ચેકડેમ બનાવે તો જેથી કરીને ખેડૂતોને પાણી માટે તળમાં ફાયદો થાય અને સરકારના નાણાં વેડફાઈ ન જાય. બાકી આવા તકલાદી વેણના વિરોધ દિશામાં બનાવેલા ચેકડેમ કોઈ કામમાં આવતા નથી. અને આ બાબતે બીકે ન્યૂઝ છેલ્લા 4-5 વર્ષથી પાણી માટે હંમેશા અવાજ ઉપાડતું રહ્યું છે. તો તંત્રને મારી આ બાબતે એટલું જ કહેવાનું કે સરકારની જે બી યોજનાઓ છે ખેડૂતોના હિત માટે કામમાં આવે એવી યોજનાઓને આગળ ધપાવવી જોઈએ અને યોગ્ય પગલાં લઈને સારા ચેકડેમ બનાવવા જોઈએ જેથી કરીને પાણી રોકાય. બાકી આવા તકલાદી બનાવવાનો કોઈ મિનિંગ રહેતો નથી.
ધાનેરા તાલુકાના શેરગઢ ગામમાં બનેલા ચેકડેમ બાબતે ગ્રામ પંચાયતને પણ ખબર નથી કે કઈ યોજના અને કઈ કચેરીથી ચેકડેમ બન્યો છે તેની કોઈને જાણ નથી. લાખો રૂપિયાના ખર્ચ સાથે તકલાદી બની રહેલા ચેકડેમોના કામો બંધ થાય અને જ્યાં પાણીના વહેણ ચાલી રહ્યા છે તેવી જગ્યાએ ચેકડેમ બાંધવામાં આવે તેવી યોગ્ય અને સાચી રજૂઆત ખેડૂત આગેવાનો કરી રહ્યા છે. ધાનેરા તાલુકાની પરિસ્થિતિ સિંચાઈના પાણીને લઈ વિકટ છે. પાણી વિના હજારો હેક્ટર જમીન કોરી પડી છે. આવા સમયે માત્ર વરસાદી પાણી ધાનેરાની ખેતીને જીવંત રાખી શકે તેમ છે.
ધાનેરાની અંદર ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો વિકટ પ્રશ્ન છે, તો સરકાર ગ્રાન્ટો ફાળવી અને અહીંયા ધાનેરા તાલુકાના અધિકારીઓ દ્વારા જે જગ્યાએ ઉપયોગ ના આવે તેવી જગ્યાએ ખાલી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને પૈસા કઈ રીતે વાપરવા કે જે લોકોને સાચા અર્થમાં ઉપયોગી નથી થઈ શકતા, આવા ચેકડેમો બનાવી અને જે સરકારે ફાળવેલી ગ્રાન્ટનો ગેરઉપયોગ થાય છે, તો સરકારશ્રીને, અહીંના અધિકારીશ્રીઓને ખાસ વિનંતી કે તમે ધાનેરાના ખેડૂતો માટે જો કામ કરવા માંગતા હો તો તે ચેકડેમ કઈ જગ્યાએ બનાવવા જેવો છે, લોકોને કઈ રીતે તે ચેકડેમ ઉપયોગમાં આવશે અને ઘણા સમયથી ચેકડેમની અંદર જે નાખવાની તાટપત્રીઓ છે તેવી ખેડૂતોએ ખેત તલાવડીઓને વગેરે વગેરે કરીને રાખી છે, તો તે તાટપત્રીઓ પણ સરકાર જે સબસિડીમાંથી આપવાની હતી તેમાં પણ વચ્ચે કંઈ અધિકારીઓ દ્વારા કોઈ પૈસા ચવાઈ જાય છે કા શું થાય છે, એટલે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો જે તમે આ ધાનેરા તાલુકાના ખેડૂતોને સિંચાઈના પાણી માટે સદુપયોગ થઈ શકે એની જગ્યાએ હાલ જે ચેકડેમો અધિકારીઓ દ્વારા મિલીભગતીથી જે બની રહ્યા છે તે કોઈ પણ અર્થ વગરનું કામ થઈ રહ્યું છે. એટલે મહેરબાની કરી અને ધાનેરા તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળે તે માટે જો કામ કરવા માંગતા હો તો આવી જગ્યાએ ચેકડેમો બનાવો કે જે ખેડૂતને મદદ થઈ શકે અને ખેડૂતની વારે સરકાર આવે એવી અમારી ધાનેરા તાલુકાના એક રાષ્ટ્રીય કિસાન સંગઠન તરીકે મારી નવાભાઈ મુંજી તરીકે એક માંગણી છે.
જેથી સરકારની જળસંચય માટેની યોજના સાર્થક સાબિત થાય અને આવા ગેરરીતિવાળા ચેકડેમના કામો બાબતે તપાસ થાય તેવી માંગ ખેડૂત આગેવાન કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના અગાઉના વર્ષોમાં બનેલા ચેકડેમ જમીનદોસ્ત થઈ ગયા છે અને જો આ જ રીતે ચેકડેમ ગુણવત્તાની ચકાસણી વિના બનતા રહેશે તો ખેડૂતો અને ધાનેરાની પ્રજા માટે સરકારની યોજના નિષ્ફળ સાબિત થઈ રહી છે.